નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અલકાપુરી જૈન સંઘમાં સમૂહ સામાયિકનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાતસોથી વધારે લોકો ઉત્સાહભેર જોડાયા હતા. આ અવસરે ચાતુર્માસ પછીનું અલકાપુરી જૈન સંઘમાં આચાર્ય રાજરત્ન સૂરી મહારાજ સાહેબનું છેલ્લું વ્યાખ્યાન પણ યોજાયું હતું. આચાર્ય રાજરત્ન સૂરી મહારાજે છેલ્લું વ્યાખ્યાન આપતા પાંચ પ ની મહત્વતા બતાવી હતી. શ્રાવકે જીવનમાં ઉતરવાની હિત શિક્ષા રૂપે પરોપકારી, પ્રામાણિકતા, પાપ ભીરુતા, પ્રભુ ભક્તિ અને પરિણીતિ રાખવા ઉપર ભાર મૂક્યો હતો. ત્યારબાદ આચાર્ય રશ્મિરત્ન સુરી મહારાજે છેતાળીસમાં સંયમ જીવનના ગુણાનુવાદ કરતા જણાવ્યું કે આચાર્ય રાજરત્ન સુરી મહારાજમાં જે ગુણોના દર્શન થાય છે તે અરિહંતની દેશના સિદ્ધિની સ્થિરતા, આચાર્યના નેતા, ઉપાધ્યાયના વાંચના અને સાધુની અપ્રમત્તતા મુખ્ય છે. દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સી હિંમતભાઈ શાહે જણાવ્યું કે આવતીકાલે સવારે પાંચ વાગે સંઘના બધા સભ્યો મોટી સંખ્યામાં પધારે અને ગુરુદેવની વિદાય આપે. વધુમાં અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહે જ કહ્યું હતું કે આવતીકાલે વડોદરાથી ડભોઈ છ રી પાલિત પદયાત્રા સંઘ ગાય સર્કલ, અકોટા, શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરી નીકળશે, જે એકવીસમી ડિસેમ્બરે ડભોઈ પહોંચશે, જ્યાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવશે અને લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા બે વિશાળ પ્રવેશ દ્વાર પૈકી એક સૂર્યોદય સૂરી દ્વાર તથા બીજું દિવ્યરત્ન વિજયજી નામ આપવામાં આવશે. જૈન શ્રેષ્ઠી દીપક શાહે આ કાર્યક્રમ સંબંધિત આચાર્ય રાજરત્ન સુરી મહારાજ સાહેબ સાથે ખાસ વાતચીત કરી હતી.
આજે અલકાપુરી શ્રી સંઘમાં જે ચાતુર્માસ બિરાજમાન હતા એ આચાર્ય ભગવંત રાજરત્ન સુરીશ્વરજી મહારાજા, એમનો છેતાળીસમો દીક્ષાનો દિવસ છે. આજે આજે પિસ્તાલીસ વર્ષ પૂર્વે એમની દીક્ષા થઈ હતી, આજે છેતાલીસમો એમનો દીક્ષાનો દિવસ છે. અલકાપુરી શ્રી સંઘમાં આજે સમૂહ સામાયિક રાખ્યું છે. આખા વડોદરા શહેરના બધા જ સંઘોમાંથી લોકો પધાર્યા છે. આપણે ગુરુદેવને પૂછીએ આજનો સામાયિક, એનું શું મહત્વ અને આવતીકાલે સવારે જે અહીંયાથી પદયાત્રા નીકળવાની છે છરીપાલિત સંઘ.
અલકાપુરી જૈન સંઘમાં અને વડોદરાના ચૌદ ક્ષેત્રોમાં અમારા સાધુ સાધ્વી ભગવંતોના જે ચાતુર્માસ થયા અને ચારસો સત્તાવન માસિક શમન, ચૌદસો થી વધારે અઠ્ઠાઈ વગેરે અનુષ્ઠાનો થયા, એની એક કલગી રૂપે આજે અંતિમ દિવસ અને અંતિમ દિવસે તમામ ભાગ્યવાનોને એક બોધ મળે વિશિષ્ટ સામાયિક સાથેનું પ્રવચન અત્યારે યોજવામાં આવ્યું છે. લગભગ સાતસો જેટલા આરાધકો આજે સામાયિકમાં રહીને પ્રવચનનું શ્રવણ કરશે. છેલ્લો સંદેશ એ આજના દિવસે આપવામાં આવશે.
એની સાથે સાથે યોગાનુયોગ આજે અમારા છેતાલીસમાં સંયમ જીવનના પ્રવેશનો મંગલમય દિવસ છે. પિસ્તાલીસ વર્ષ સુધી ગુરુ ભગવંતોની કૃપાથી જે સંયમ ધર્મની આરાધના થઈ એ આરાધના નિરાબાદ આગળ વધે એવી એક શુભ ભાવના પણ સંઘ લઈને બેઠો છે અને એના કારણે પણ આજનું અનુષ્ઠાન આયોજિત કરવામાં આવ્યું છે. એટલે આજના બે કારણો, અંતિમ પ્રવચન અને છેતાલીસમાં સંયમ વર્ષમાં પ્રવેશ. આવતીકાલે સવારે અમારો અહીંથી વિહાર થશે. લગભગ પાંચસો એસી આરાધકો, કેટલાય શ્રાવક શ્રાવિકાઓ અને એસી જેવા સાધુ સાધ્વી સાથે અમારા સંઘનું પ્રસ્થાન અગિયારસો બારસો જેટલા ભાવિકો સહિત આવતીકાલે સવારે થશે. ચાર દિવસની પદયાત્રા, ચાર દિવસના વિહારો અને તારીખ એકવીસમી સવારે પ્રાચીન તીર્થ ગર્ભાવતીમાં અમારો નગર પ્રવેશ. એ જ દિવસે નગરના બે મુખ્ય પ્રવેશ દ્વારો, જેના ઉપર અમારા ગુરુદેવ તથા અમારા સ્વર્ગસ્થ પિતા મુનિવર એમના નામાંકનો કરાયા છે, એના ઉદ્ઘાટન થશે અને એ દિવસે જ તમામ સંપત્તિઓની સંઘમાળનું મંગલમય વિધાન થશે. આજના દિવસે અમારો વડોદરાવાસીઓને એ જ સંદેશ છે, ધર્મની આરાધનામાં અને સંસ્કારોમાં ખૂબ ખૂબ આગળ વધતા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.